સૌ મિત્રોને જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે તેર સાત બે હજાર પચીસને રવિવાર, અષાઢ વદ ત્રીજ તિથિ છે. આજે જયા પાર્વતી વ્રતના જે વ્રત કરેલા હતા એનું આજે પારણા છે. આજે જે બહેનોએ જયા પાર્વતી વ્રત કર્યા હોય એ લોકોએ બ્રાહ્મણોને અન્નદાન કર્યા પછી જ અન્ન ગ્રહણ કરવું જોઈએ. વસ્ત્રપાત્રનું દાન કરી શકાય છે, એનાથી વધારે સારું ફળ મળે છે. અને જે લોકો ઉજવવાના હોય અને જો લગ્ન થઈ ગયા હોય તો લગ્ન કરેલી સ્ત્રીઓને જમાડી શકે, એ લોકોને વસ્ત્રપાત્રનું દાન કરવાનું. લગ્ન ન થયા હોય અને ઉજવવાના હોય તો કુંવારી છોકરીઓને જમાડવાની, એ પણ એક ત્રણ પાંચ સાત તમારી શક્તિ પ્રમાણે એ લોકોને પણ વસ્ત્રપાત્રનું દાન કરી શકો છો. આ રીતે વ્રત કરવાથી પૂર્ણ પ્રકારે ફળ પ્રાપ્ત થાય છે. જેણે જેણે વ્રત કર્યું મા એની પર ખૂબ કૃપા કરે, ભગવાન શંકર એની પર ખૂબ કૃપા કરે, હું ભગવાનને પ્રાર્થના કરું છું. આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે આજે સાંજે છ ને ચોપનથી પંચક શરૂ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ત્રીજ. આ ત્રીજ તિથિ આજે મળસ્કે એકને સુડતાલીસથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે એકને ચાર મિનિટે પડતી જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. આ શ્રવણ નક્ષત્ર આજે સવારે છ ને ચોપન મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ધનિષ્ઠા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પ્રીતિ. આ પ્રીતિ યોગ આજે સવારે આજે સાંજે છ ને એક મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો આયુષ્યમાન યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. આ વણિજ કરણ જે બપોરે એક ને અઠ્ઠાવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. પરંતુ મિત્રો, આ મકર રાશિ આજે સાંજે છ ને ચોપન મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સાંજે છ ને ચોપન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સાંજે છ ને ચોપન મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિની અક્ષર આવે છે ખ ને ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ કુંભ રાશિ આજે સાંજે છ ને ચોપનથી શરૂ થઈ પંદર તારીખે રાત્રે અગિયાર ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ તને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠીને આજનું શુકન કરેલું, જેથી કરીને તમારું આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી માટે પ્રથમવાર જઈ રહ્યા છે, નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે તમે ઘરેથી નીકળો છો તો આજનું શુકન કરીને નીકળજો. કોઈ પણ કામ કરવા માટે જાઓ છો તો આપણે Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈ અને વારના શુકન જોઈ લો, એમાં બધા વારના શુકન મેં બતાવેલા છે. એ કરવાથી તમારા જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થાય છે. આજના દિવસે રવિવાર છે એટલે ગૃહ પ્રવેશની બિલકુલ ના છે, પરંતુ આજના દિવસે તમે ઘરેથી નીકળો છો કંઈ પણ કાર્ય કરવા માટે, એમ જ કંઈ કામ વગર નીકળો છો તો આટલું ચોક્કસ કરીને નીકળવું જોઈએ. ઘરેથી પિતાને વંદન કરીને નીકળો, પિતાના હોય તો પિતા સમાન વ્યક્તિને અથવા પિતૃના ફોટાને વંદન કરો અને તમારા ઘરમાં ભગવાનને વંદન કરો. વંદન કર્યા પછી ભગવાનને કહેવાનું, મારા કાર્ય મારી સાથે રહેજો. આજે ગાયને જવ, ગોળ અને પાણી મિક્સ કરીને ખવડાવવાથી પિતૃઋણમાંથી, ગ્રહદોષમાંથી મુક્તિ મળતી હોય છે અને માન, સન્માન, યશ, કીર્તિ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારું સારું ખાવું જોઈએ, મિત્રને પણ લઈ જઈ શકો છો. પરંતુ તમે ફરવા જાઓ છો તો ખાસ ધ્યાન રાખો, એકબીજાને મન દુઃખ થાય એવા કોઈ વાક્ય બોલશો નહીં. આનંદ ઉત્સાહથી જીવન આખો દિવસ પસાર કરો, લક્ષ્મીની પરમ કૃપા થશે તમારી પર. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળવું હોય તો એના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે એટલે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળશે કે એક ત્રીસથી મળશે કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળશે કે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો એ કાર્યમાં તમને સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે સવારે છ ને સાડત્રીસ મિનિટથી લઈ આજે સવારે છ ને ચોપન મિનિટથી લઈ આવતીકાલે સાંજે છ ને પચાસ સવારે છ ને પચાસ મિનિટ સુધીમાં, સોરી પાછો બોલી જાઉં, આજે સવારે છ ને ચોપનથી લઈ આવતીકાલે સવારે છ ને પચાસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ છે, ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજે તમે વાહન, ગાડી, પ્રોપર્ટી, મિલકત, જમીન ખરીદી કરી શકો છો. આજના દિવસે તમે અનાજની પણ ખરીદી કરી શકો છો. આજના દિવસે તમે વસ્ત્રપાત્રની ખરીદી કરી શકો છો. આજના દિવસે તમારા લોકોએ લાંબા ગાળા માટે પૈસા મૂકવા હોય એફડી વગેરે લઈ શકો છો. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે સૌથી શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે જે કાર્ય કરો ને એમાં ચોક્કસ પ્રકારે સફળતા મળતી હોય છે, એવો આજનો દિવસ છે. એટલે કોઈપણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ ગણી શકાય. આજના દિવસે નવવસ્ત્ર ધારણ ખાસ કરીને જે ખેડૂત વર્ગ છે, અત્યારે ચોમાસું ચાલુ થઈ ગયું છે, ખેડૂત વર્ગે ખાસ કરીને આજે નવવસ્ત્ર ધારણ કરવા જોઈએ. નવવસ્ત્ર ધારણ કરવાથી કપાસિયા અને ખોળનો ધંધો કરતા હોય તે લોકો પણ ધારણ કરી શકે. નર્સરીનો ધંધો હોય તે લોકો પણ, ખેડૂત ખેડૂત હોય જે ખેતીવાડી કરતા હોય એ લોકો પણ આજે નવવસ્ત્ર ધારણ કરે છે. તો એ લોકોમાં એ લોકોને આર્થિક ઘણો લાભ થાય છે. અને જે નર્સરીવાળા છે એ લોકો ખાસ ધારણ કરો તો બાગ બગીચાની સંભાળ લેવામાં પણ સફળતા મળશે અને વૃક્ષોની પણ સંભાળ લેવામાં સફળતા મળે છે અને એને સારા ધન કમાઈ શકાય છે. આજના દિવસે ભૂમિના ખેડૂત હોય, આકાશના કે જળના ખેડૂત હોય, બધાના માટે નવા વસ્ત્ર પહેરવા અનુકૂળ રહેશે અને ઘણું શુભ ફળ પ્રાપ્ત કરાવશે. આવું બધું જે ફળ છે આજે સવારે છ ચોપનથી લઈ આવતીકાલે સવારે છ ને પચાસ મિનિટ સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh માસે શુભે કૃષ્ણ પક્ષ તૃતીયાયામ ભાનુવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રેમી મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.